આજનો પ્રેરણા સંદેશ ભાગ 48. માણસ માત્રને અખંડ આનંદમાં રહેવાની અભિપ્સા હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે દિવસમાં 10 વાર માણસનો મૂડ આઉટ થઈ જાય છે, મન ઉદાસ થઈ જાય છે. તો એવું કોઈ જ્ઞાન છે જેનાથી આઠે પહોર આનંદ રહે, મન અશાંત બને જ નહીં? હા, આપણી ભારતીય સંસ્કૃતિનું એ અલૌકિક જ્ઞાન છે આત્મજ્ઞાન. વેદો, ઉપનિષદો, ભગવદ્ ગીતા કે વચનામૃત જેવા અનેક ગ્રંથોમાં આત્મજ્ઞાનની વાતો લખેલી છે. આત્મજ્ઞાન એટલે કે હું આ દેહ નથી, હું આત્મા છું. એક દૃષ્ટાંતથી સમજીએ. દાખલા તરીકે કોઈ તમને એમ કહે કે હું તમને સારામાં સારા કપડાં નવી ફેશન અને ડિઝાઇનવાળા ભેટમાં આપું છું, તો તમે ના પાડો? આપણે રાજી થઈ જઈએ કે હા જરૂર. પણ તે વ્યક્તિ એમ કહે કે હું તમને સારા કપડાં પહેરવા તો આપીશ, પણ તમારું રૂપ લઈ લઈશ, તો આપણે શું કહીએ? અરે ભાઈ, સારા દેખાવા માટે તો સારા કપડાં પહેરીએ છીએ, માટે કપડાં કરતાં રૂપ અગત્યનું છે. પેલી વ્યક્તિ કહે, સારું, હું તમને કપડાં, રૂપ બંને આપીશ, પણ તમારી બુદ્ધિ લઈ લઈશ, તો આપણે શું કહીએ? અરે ભાઈ, કપડાને રૂપ હોય પણ આપણે ગાંડા થઈ જઈએ તો થોડી ચાલે, બુદ્ધિની તો બહુ કિંમત છે. સારું ચાલો, પેલી વ્યક્તિ એમ કહે કે તમને સારા કપડાં, રૂપ અને બુદ્ધિ ત્રણેય આપવામાં આવે છે, પરંતુ તમારા શરીરમાંથી આત્મા કાઢી લેવામાં આવશે, તો આપણે શું કહીએ? અરે ભાઈ, આત્મા વગર શરીર તો ડેડ બોડી કહેવાય, પછી તો કપડાં, રૂપ અને બુદ્ધિ ક્યાં રહેવાના? તો એનો મતલબ એ થયો કે સૌથી વધુ અગત્યનું તત્વ છે આત્મા. એને લીધે જ આપણું અસ્તિત્વ છે. એ નથી તો આ દેહ પણ નથી. માટે આપણું સાચું સ્વરૂપ આત્મા છે. પરંતુ આપણને એ વિચાર આવે કે આ આત્મજ્ઞાન દ્રઢ થાય તો આપણને લાભ શું થાય? તો આત્મજ્ઞાન થવાથી આપણને અખંડ આનંદનો અનુભવ થાય છે, જેની આપણે રાત દિવસ ઝંખના કરીએ છીએ. કારણ કે ઉપનિષદમાં કહ્યું છે કે આનંદો લક્ષણો આત્મા, આત્માનું લક્ષણ જ આનંદ સ્વરૂપ છે. આપણે આત્મા છીએ એવું મનાઈ જાય તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગરડા પ્રથમના 61માં કહે છે કે ટાઢ, તડકો, ભૂખ, તરસ, માન, અપમાન તે રૂપી જે નદી તે આત્મનિષ્ઠાવાળો તરી જાય છે. કેવી રીતે? એક સત્ય પ્રસંગ દ્વારા સમજીએ. જ્યારે એલેક્ઝાન્ડર સિકંદર ભારત આવેલો ત્યારે તેના ગુરુ એરિસ્ટોટલે કહેલું કે ભારત મહાન જ્ઞાની સંતોની ભૂમિ છે, તો કદાચ તું પાછો આવે તો મારા માટે કોઈ સારા સંતનું જ્ઞાન લઈને આવજે.
સિકંદરે તપાસ કરાવી અને જાણવા મળ્યું કે દંડ મહર્ષિ નામના બહુ જ મોટા જ્ઞાની સંત એક પર્ણકુટીમાં સાદાઈથી રહે છે. તેથી તેમણે સૈનિકને મોકલ્યા અને સૈનિક આવીને કહ્યું કે સમ્રાટ સિકંદર તમને બોલાવે છે, તમે આવશો તો મોટી મોટી ભેટ આપશે. દંડ મહર્ષિએ કહ્યું, મારે સિકંદરને મળવાની કોઈ ઈચ્છા નથી ને મારે એની ભેટનું પણ કાંઈ કામ નથી. જ્યારે સિકંદરે આ જાણ્યું ત્યારે ગુસ્સે થઈ ગયો અને કહેવડાવ્યું, જો એ નહીં આવે તો એનું માથું કાપી નાખવામાં આવશે. આ સાંભળી દંડ મહર્ષિએ કહ્યું, અમે ભારતના સંન્યાસીઓ મોતથી ડરતા નથી. ભારતનો સાધુ તો વગર માથે જીવે છે. સિકંદરને આ સમાચાર મળ્યા ત્યારે તેને બહુ કુતૂહલ થયું. પછી સિકંદર નમ્રતાથી આ દંડ મહર્ષિના દર્શને આવ્યા અને પ્રશ્ન પૂછ્યો કે તમે માથા વગર જીવવાનું કહ્યું તે વળી કેવી રીતે? ત્યારે દંડ મહર્ષિએ તેને આત્મજ્ઞાનની વાત કરી કે અમે દેહને પોતાનું રૂપ માનતા જ નથી, અમે તો આત્માને જ પોતાનું સત્ય સ્વરૂપ માનીએ છીએ. આ દેહ તો નાશવંત છે, આત્મા અજર અમર અવિનાશી છે. એટલે અમારા ધડ ઉપર માથું હોય તોય અમે આત્મા જ છીએ અને ન હોય તોય અમે આત્મા છીએ. આ સાંભળી સમ્રાટ સિકંદરને આ સાધુની સાધુતા અને જ્ઞાન આગળ પોતાની સત્તા અને સમૃદ્ધિ વામણા લાગ્યા અને તે આ સંતના ચરણમાં નમી પડ્યો. એટલા માટે કવિએ લખ્યું છે, કોઈ નંદે કે કોઈ વંદે, કોઈ આપે કે ન આપે અન્ન, પણ આત્મજ્ઞાનીનું મન સદા રહે છે પ્રસન્ન. જ્યારે મનાય આત્મા આપ, ત્યારે જાય સર્વે સંતાપ, સુખ દુઃખ ટાઢને તાપ, જ્ઞાની કરે નહીં કેદી વિલાપ. હવે આપણે આપણો વિચાર કરીએ કે આપણે દુઃખી ક્યારે થઈ જઈએ છીએ? તો જ્યારે કોઈ આપણું અપમાન કરે ત્યારે. એ વખતે જો આત્મજ્ઞાન હોય તો આપણને દુઃખ લાગે જ નહીં. એકવાર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા અને એક ભાઈ આવીને જેમ તેમ બોલી ગયા. એ ભાઈ જતા રહ્યા અને પ્રમુખ સ્વામી મહારાજ તો ઘસઘસાટ સૂઈ ગયા. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ જાગ્યા ત્યારે સંતોએ પ્રશ્ન પૂછ્યો કે આપને ઊંઘ આવી ગઈ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, એ માણસ તો દેહને બોલી ગયો, આપણે તો આત્મા છીએ, એમાં ખોટું શું લગાડવાનું? બીજું આપણા દુઃખનું કારણ છે, જ્યારે આપણા શરીરમાં બીમારીઓ આવે છે ત્યારે આપણે દુઃખી થઈ જઈએ છીએ. પરંતુ કેનેડા દેશના સંનિષ્ઠ હરિભક્ત ભગવાનભાઈ માંડવિયાને બ્લડ કેન્સર થયું હતું, છતાં તેઓને આત્મજ્ઞાન દ્રઢ હતું તો અખંડ સેવા કરતા રહેતા ને એક પણ વાર દુઃખની ફરિયાદ કરી નહોતી.
આપણે દુઃખી થઈ જઈએ છીએ જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે, પરંતુ રામાયણની અંદર જ્યારે રામ ભગવાને વાલીનો વધ કર્યો ત્યારે વાલીના શરીરને ખોળામાં મૂકીને તેની પત્ની તારા રડવા લાગી, ત્યારે ભગવાન રામે તેને આત્મજ્ઞાન આપતા કહેલું કે જે દેહ માટે તું રડે છે તે દેહ તો તારી પાસે જ છે, અને જો તું એમ કહેતી હો કે હું તો શરીરમાંથી જે આત્મા નીકળી ગયો તેના માટે રડું છું, તો આત્મા તો અજર અમર અવિનાશી છે, તેના માટે રડવાનું શું? આ સાંભળી વાલીની પત્ની તારાને આત્મજ્ઞાન દ્રઢ થયું ને શોક ટળી ગયો. તેથી જ વેદોમાં લખ્યું છે કે તરતી શોકમ આત્મવિત, આત્મનિષ્ઠાવાળો કોઈ પણ પ્રકારના શોકને તરી જાય છે. તો જીવનમાં કોઈ પણ દુઃખ આવે, આત્મજ્ઞાન તેની ઉત્તમ ઔષધિ છે. જેમ ડૉક્ટર ઓપરેશન કરતાં પહેલાં એનેસ્થેસિયા આપે છે તો આપણને કોઈ શારીરિક દુઃખનો અનુભવ થતો જ નથી, તેમ આત્મજ્ઞાન દ્રઢ થાય તો કોઈ સાંસારિક દુઃખનો અનુભવ થતો નથી. તો આ આત્મજ્ઞાન આપણા જીવનમાં દ્રઢ થાય એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.